મિત્રો, ટાઈટ બહુ છે તો 5 લીટર મોકલાવું મારા વાલા. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સુનબાબા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો ને? અત્યારે જો ભેહું ચરી રહ્યા છીએ અને ભેહું જો આપણી આવી રહી છે સરતી સરતી. જો કે હવે ઉનાળો અને શિયાળો આવી ગયો છે, આમ તો જો કે શિયાળો શરૂઆત થઈ ગઈ છે કીધુંની, અને ઠંડી પણ બહુ સારી પડે છે. ભેહું પણ હવે જેમ ઠંડી પડે એમ ખડનો દજોડો બોલાવે છે. આ તમે બધું જોઈ શકો છો, હાવ ખાઈ ગયા હોય તેવું લાગે છે. હવે ખડ બધું રહ્યું છે, બધું પલાવ ઉપર રહ્યું છે અને ડુંગર ઉપર રહ્યું છે. હેઠું હેઠું જે ઠંડીના હિસાબે ભેહું બહુ ખાઈ અને પૂરું કરી દીધું છે. અને માલધારીઓ પણ અમારા હવે ધીમા ધીમા બધા મળ્યા છે ઘર મૂકી અને ભાગવા, કારણ કે સરવાના બહુ વ્યા છે અને માલ નભાવવા માટે તેમને જવું પડતું હોય છે. જોકે તેમને શોખ તો કોઈ હોતો નથી અને ગીર મૂકવાનું મન તો કોને થાય, કારણ કે આ જન્મભૂમિ કહેવાય. પણ ભેહુંને નભાવવા માટે બધા માલધારીઓ જતા હોય છે. તો ઘણા માલધારીઓ વ્યા ગયા છે અમારા નેસમાંથી પણ, અને આપણે પણ જવાનું છે, પણ થોડાક દી અહીં રહેવાનું છે, પછી પાછા આપણા માલ પણ વ્યા જશે ગયા વર્ષની જેમ ગામડામાં. તો અત્યારે જો ભેહું આપણી જઈ રહી છે ઘર વગી. જોકે બપોરે પાણીએ બેઠા હતા અને પાણીથી અટાણે જો 3 વાગ્યા છે, માલ આપણા ઊભા થઈ ગયા છે અને જઈ રહ્યા છે ઘર વગા. અને આજે ભેહુંમાં હતા તો મેં કીધું કે બધા મિત્રો સાથે વાત કરીએ અને આપણે ગીરના દર્શન કરાવીએ. જોકે આ બધા વિડીયો જોવો છો, બધા કોમેન્ટ કરતા રહેજો, વિડીયો કેવા લાગે છે, સારા લાગે છે કે કેમ. તો મળતા રહેશો આવી રીતે. અને થોડા વિડીયો અમારા સાંજના પણ છે, ભેહું કઈ રીતના દોવાય એ પણ હું તમને આમાં આગળ બતાવું છું. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો બધાને. જય માતાજી, જય સોનાપા. તો જો મિત્રો, અત્યારે સાંજના વાગ્યા છે 6:30 અને ભેહું આપણે અત્યારે દોવાઈ રહી છે. અને અહીંયા જો આપણે ભેંસ દોઈ રહ્યા છીએ મોગલ, માલ બીજા બધા દોવાઈ રહ્યા છે.
તો મિત્રો, અત્યારે ભેહું આપણે દોઈ રહ્યા છીએ અને ઝાડો ચાલી રહ્યો છે, ટાઈટ પડે છે બહુ. તો ભેંસનું દૂધ તમારે અટાણે 5 લીટર તેલ હાલે છે, એમ આપણે 5 લીટર દૂધ તમને મોકલાવું મારા વાલા, કારણ કે ટાઈટ બહુ છે.